તો રામ રામ ને સીતારામ ડાયરા ને ભાઈ, આજે તો ભાઈ હરભાઈ થઈ ગયા હતા ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ને ભાઈ આજનું કંઈક આવું વાતાવરણ હતું ને ભાઈ હરભાઈનો ભાઈ સ્કોર્પિયો એન પડ્યો હતો ભાઈ. આજે તે ભાઈ કાલની ઘોડે ભાઈ આપણો ભાઈ થાર તો ભાઈ પાછી ગઈ છે ભાઈ બધા કંકોત્રી દેવા માટે. હમણાં ભાઈ બધા કંકોત્રીના કામકાજ ચાલુ છે ને ભાઈ ગ્રાન્ડ વિટારા તો ભાઈ આપણે અહીંયા જ પડી છે ભાઈ આપણી ઓફિસે. તો હવે જવાનું છે આપણે ઓફિસે, કારણ કે આપણે ઓફિસે કામકાજ છે ને ભાઈ લગ્નની દોડાદોડીમાં ભાઈ હાર ભાઈ અત્યારે બહુ વ્યસ્ત છે ભાઈ. અને શું કહેવાય ભાઈ, આપણે આજે કાલના એપિસોડમાં ભાઈ તમને ખબર હોય તો ભાઈ આપણે મંડપ ડેકોરેશનનો તો ભાઈ ઓર્ડર દઈ દીધો છે. તો આજે આપણે ભાઈ જમણવારનો પણ આપણે દઈ દઈએ ઓર્ડર, એટલે ભાઈ આપણે વાત પતે એટલે ભાઈ આપણે બીજી કાંઈ ઉપાધિ નહીં, એટલે આ બે કામ તો પતી જાય ભાઈ. તો બસ ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ, જોઈ શકો છો ભાઈ ઓફિસે અને આપણી ગ્રાન્ડ વિટારા ભાઈ સામે પડી છે. તો હવે ભાઈ આપણે આપણો સ્કોર્પિયો એને ભાઈ રાખી દેવી ભાઈ અહીંયા પાર્કિંગમાં. પેલા પાર્કિંગમાં જોઈજો ભાઈ આગળ અડી ન જાય ઓ ભાઈ હરભાઈ. તો બસ ભાઈ હરભાઈ અહીંયા રાખી દીધો છે ભાઈ એમનો સ્કોર્પિયો ને બસ ભાઈ આપણે હવે સ્કોર્પિયનમાંથી ઉતરી ગયા છીએ, એટલે કે હરભાઈ ઉતરી ગયા છે. હવે તો ઓફિસ અંદર આપણું કામકાજ પતાવીને તમને મળીએ. તો ભાઈ હરભાઈ આવી ગયા હતા ભાઈને ભાઈ હવે ભાઈ આપણે હરભાઈ લઈ લીધી હતી ભાઈ ગ્રાન્ડ વિટારાને ચાવીને ભાઈ થોડીક કંકોત્રી પણ લઈ લીધી છે, કારણ કે વચ્ચે વચ્ચે ભાઈ ક્યાંક દેવી હોય તો ભાઈ દેવાઈ જાય. તો ભાઈ હવે હરભાઈ ગ્રાન્ડ વિટારા લઈને જાય છે ભાઈ આપણે જમણવાર વાળાની જ્યાં એમની ભાઈ ઓફિસે એમને ભાઈ આપણે ઓર્ડર દેવા માટે જવાનું છે. તો હવે જાય ભાઈ એમની ઓફિસે અને એમની ઓફિસે આપણે ભાઈ જમણવારની ભાઈ કેવી ડીશ રાખવી છે, કેટલા માણાનું રાખવું છે, શું છે શું નહીં, તો એમની સાથે ભાઈ બધી વાતચીત બાતચીત કરવી પહેલાં. તો પહેલાં નીકળતા થાય ભાઈ એમની ઓફિસે ને પછી ભાઈ એ ક્યાં જાય ભાઈ આપણે એમને ભાઈ આપણે જે આપણે કાલની ઘોડે ભાઈ ડેકોરેશન વાળાને કીધું હતું એમની ઘોડે આપણે અહીંયા જ બોલાવી લેવી, એટલે એમને બધી ખબર પડી જાય ભાઈ ક્યાં વસ્તુ કઈ જગ્યાએ રાખવી, લોકેશન બોકેશન આપણે દેખાડી દઈએ, એટલે ભાઈ આપણે પછી ઉપાધિ નહીં. તો ભાઈ આપણે પહોંચવા જ આવે છે ને ભાઈ બસ ભાઈ એટલામાં જ ક્યાંક છે એમની ભાઈ ઓફિસ. જાય ભાઈ જો સામે જે ગાડી દેખાય એ જ એમની છે ને અહીંયા જ ભાઈ આપણે એમની સાથે વાતચીત કરવાની છે. તો ભાઈ હરભાઈ અહીં રાખી દીધી છે ગ્રાન્ડ ને ભાઈ હરભાઈ ઉતરી પણ ગયા છે. તો હવે જાય એમની ઓફિસ અંદર ને એમની ઓફિસ અંદર ભાઈ આપણે વાતચીત બાતચીત કરીને પછી તમને મળીએ. તો ભાઈ હરભાઈ આવી ગયા હતા ભાઈને ભાઈ એમને વાતચીત કરી લીધી છે ને ભાઈ એ આવે છે ભાઈ. તો આપણે પેલા સામે કંકોત્રી દઈ દેવી એમને, આપણે ડાયરેક્ટ આપણે ઘરનું જ કહી દીધું છે. મેં કીધું ડાયરેક્ટ ત્યાં આપણે જ્યાં આપણે કાલે આપણે જે મંડપ ડેકોરેશન વાળાને કીધું હતું એ જગ્યા ઉપર જમણવાનું અહીંયા જ એમને કહી દીધું છે. હવે ભાઈ આપણે પેલા કંકોત્રી દઈ દેવી ભાઈ. તો ભાઈ હાર ભાઈ અહીં કંકોત્રી દઈ દીધી છે. આ ભાઈ તમને ખબર હોય તો ભાઈ આપણે સ્કોર્પિયન ભાઈ આપણો હતો એ ભાઈ બ્લેક કલરનો, એ ભાઈ આપણે અમને વેચી દીધો હતો. જે પહેલાં આપણા ભાઈ ડેલી વ્યુઅર છે ને જે ડેલી એપિસોડ જોતા હશે એમને ખબર જ હશે ને ભાઈ હારભાઈને થોડોક સાથ સપોર્ટ આપજો ને ભાઈ ડેલી આપણા વિડીયો આવતા રહેશે એ ભાઈ ડેલી વિડીયો જોઈજો ને ભાઈ હારભાઈના વિડીયો તો ભાઈ લગ્નના વિડીયો તો ભાઈ જોવાનું ભૂલતા જ નહીં હારભાઈના. હમણાં ભાઈ 10-15 દી ભાઈ આ બધા વિડીયો જોવાનું તમે રોજ ભાઈ ભૂલતા જ નહીં. તો બસ ભાઈ હવે હારભાઈ નીકળી ગયા છે ડાયરેક્ટ આપણા ઘર પાસે જ્યાં કાલે મંડપ ડેકોરેશન વાળાને જ્યાં ભાઈ આપણે જમણવારનો ઓર્ડર, જમણવારનું ભાઈ આપણે ડેકોરેશન કરવાનું કીધું હતું, આવી જગ્યાએ બસ ભાઈ આપણે અત્યારે જવાનું છે. કારણ કે ભાઈ આપણે એમને જમણવારનું અત્યારે એમને પણ કહી દેવી કે આપણે કેવી રીતના રાખવાનું છે ને શું છે શું નહીં. તો આપણે હવે પહેલાં અહીંયા પહોંચતા થઈ, કારણ કે ભાઈ આપણે એમને જે વસ્તુ આવશે એ બધી પણ એમને રાખવી પડશે, ક્યાં રાખવી શું નહીં. અને 11 તારીખનો આપણે એમને ઓર્ડર પણ દઈ દેવાનો છે. તો બસ ભાઈ હાર ભાઈ પહોંચવા જ આવે છે, જોઈ શકો છો એમના ઘર પાસે તો પહોંચી ગયા છે ભાઈ. અને આ રે ભાઈ જો એ ભાઈ પણ પહોંચી ગયા છે ભાઈ. તો હવે ભાઈ અહીંયા આપણે આપણી ગ્રાન્ડ રાખી દઈને ભાઈ હવે એમની સાથે ભાઈ બધી વાતચીત બાતચીત કરવી. તો હવે ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે, તો હવે ભાઈ આપણે ઉતરી ગયા છે ને બસ ભાઈ હવે આપણે કરવાની છે ભાઈ એમની સાથે વાતચીત બધી. તો હવે આપણે એમની સાથે વાતચીત બાતચીત કરવીને પછી તમને મળીએ, તો ત્યાં સુધી જોતા રહો. તો ભાઈ હાર ભાઈ એમની સાથે વાતચીત કરી નાખી છે ને ભાઈ એમને ગાડી પણ વાળી દીધી છે ને ભાઈ આપણે એમને કીધું છે તમે ડાયરેક્ટ અત્યારે ઓફિસ આવો, કારણ કે ભાઈ હવે કેટલા માણસ રાખવું છે, કેવી ડીશ રાખવી છે, કેવું બધું ભાઈ જમણવારમાં રાખવું છે, એ બધી ભાઈ આપણે વાતચીત કરવાની છે. તો હવે પેલા પોતા ભાઈ આપણે ઓફિસે ને ઓફિસેથી ભાઈ આપણે ડાયરેક્ટ અત્યારે એમને કહી દઈએ ભાઈ આટલા માણાનું ને આ ડીશ રાખવાની છે ને ભાઈ ડીશ કેટલામાં પડશે ને ભાઈ એ બધી વાતચીત કરવાની છે. તો હવે પેલા પોતા થાય ઓફિસે એમને બોલાવી લેવી ઓફિસે. ભાઈ ક્યાંય ભાઈ લોકેશન બોકેશનનું તો ભાઈ બધું થઈ ગયું છે ભાઈ કમ્પ્લેટ, એમને ભાઈ આપણે બધું કહી દીધું છે. તો હવે પોતા થાય ઓફિસે ભાઈ આપણે હજી ભાઈ કંકોત્રી પણ ભાઈ એક બે જણાને દેવાની બાકી છે હજી. તો બસ ભાઈ આપણે પહોંચવા જ આવ્યો છે ભાઈ, સામે જે દેખાય ભાઈ આપણી ઓફિસ છે ને ભાઈ આપણો સ્કોર્પિયન પણ ભાઈ અહીંયા જ પડ્યો છે. તો બસ ભાઈ આપણે પહોંચી ગયા છીએ ઓફિસે ને હવે ભાઈ આવે ત્યાં સુધી આપણે એમની રાહ જોવી. તો બસ ભાઈ અહીંયા આપણે રાખી દીધી છે ગ્રાન્ડ વિટાને, હવે જઈએ આપણે ઓફિસ અંદર નહીં, ભાઈ આવે ત્યાં સુધી રાહ જોઈને એમની સાથે ભાઈ બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા હતા ભાઈને ભાઈ આપણે એમની સાથે બધી વાતચીત કરી નાખી છે ને ભાઈ ભાઈ પણ વહી ગયા છે. હવે ભાઈ આપણે સ્કોર્પિયન લઈને દેવા જવાનું છે ભાઈ એક ભાઈને કંકોત્રી. અને ભાઈ આપણે ડીશની તો ભાઈ વાતચીત થઈ ગઈ છે ભાઈ, ડીશ આપણે કેવી રાખી છે એ બધું તમને કહું ભાઈ, જોઈ શકો છો. પહેલાં હું તમને ભાઈ ડીશ બતાવી દઉં, આવી ડીશ આપણે રાખી છે. જોવો ભાઈ તમે ખાલી જો ભાઈ એવી રીતના ભાઈ પનીર ને શ્રીખંડ ને ભાઈ ઘણું બધી આટલી બધી આઈટમ રાખી છે. અને ભાઈ આ ડીશ આપણે કાંઈક રાખી છે એમને ભાઈ આપણે એમની પાસે ભાઈ ફોટો લઈ લીધો હતો. આવી કાંઈક ડીશ રાખી છે ભાઈ હારભાઈ. અને ભાઈ આ ડીશનો ભાવ 280 રૂપિયા છે ભાઈ. અને પનીર ને ભાઈ પનીર આપણે કાજુ કતરી ને કેટલું બધું એમાં છે. આ ડીશનો ભાવ છે ભાઈ 280 ને ભાઈ આપણે 2500 માણાનું રાખ્યું છે ભાઈ, બધું કુલ આપણે 2500 ને 280 ભાઈ ડીશ ઉપર આપણે એમને દઈ દીધું છે. અત્યારે આપણે જવાનું છે ભાઈ આપણો ફોર્ચ્યુનર વાળો ભાઈબંધ છે એને કંકોત્રી દેવા માટે. તો જમણવાનું આપણું થઈ ગયું છે ભાઈ કમ્પ્લેટ ને જોઈ શકો છો ભાઈ હારભાઈની ભાઈ ફોર્ચ્યુનર પડી છે, આ ભાઈનો સ્કોર્પિયન છે ને આપણે આપણી ફોર્ચ્યુનર ભાઈ એની પાસે છે. તો હવે જઈએ એની પાસે, આપણે એની પાસે ભાઈ બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. હવે જવાનું છે ભાઈ આપણે એની દુકાન આપણે અંદર જઈને ઓફિસ અંદર, તો હવે એનું કામકાજ પતાવીને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા હતા ભાઈને આપણે ભાઈ એનું કામકાજ ને કંકોત્રી ભાઈ દઈ દીધી છે. આપણે કહી દીધું છે કે ફૂલે કમાન ભાઈ જાનમાં ભાઈ આપણી ફોર્ચ્યુનર લઈને આવતો રહીજે ભાઈ. તો કાંઈ વાંધો નહીં કે એને કહી દીધું છે ને બસ ભાઈ હવે ભાઈ આપણે નીકળવાનું છે ભાઈ. એક આપણે ઓલો જે આપણા જે શું કહેવાય આપણા ભાઈ ખટારા ને એવું બધું છે અત્યારે ભાઈ આપણે 4 લાખ રૂપિયા જે મહિને આવે છે ભાઈ, જે આપણો બિઝનેસ છે ભાઈ આપણે શું કહેવાય હા ભાઈ ખટારા ને જેસીબી ને એવું બધું એમને આપ્યું છે ફિક્સ ઉપર ભાઈ. આપણે એક મહિને ભાઈ આપણને 4 લાખ રૂપિયા છે, એમને ભાઈ પણ કંકોત્રી દઈ દેવી, એ પણ આવ્યા છે. અને આપણા જે પૈસા પણ આવ્યા છે એમને એ પણ પૈસા પણ લઈ લેવી. તો હવે જઈ ભાઈ અહીંયા અંદર, અને અંદર આપણે જઈને ભાઈ એમને ભાઈ આપણે પૈસા લઈ લેવીને કંકોત્રી હારવાર દેવાઈ જાય. તો હવે એમને ભાઈ કંકોત્રી દઈને મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા હતા ભાઈને ભાઈ આપણે એમને કંકોત્રી દઈ દીધી છે ભાઈ. હવે જવાનું છે ભાઈ આપણે આપણા કોમ્પ્લેક્સ છે ત્યાં પણ આજે ભાઈ લાખ રૂપિયા લેવા જવાનું છે. 4 લાખ ભાઈ 1 લાખ આવી જાય એટલે ભાઈ 5 લાખ રૂપિયા ભાઈ પાછા ભાઈ હાર ભાઈને એક હાથમાં આવી જાય ભાઈ. તો પછી ભાઈ બધા કામકાજ ચાલુ થઈ જાય, કારણ કે ભાઈ જમણવારનું પણ આપણે કરી નાખ્યું છે 280 વાળી ડીશ ભાઈ 2500 માણાનું. તો હવે જાય ભાઈ ઓફિસ અંદર ને ભાઈ પૈસા લઈને તમને મળીએ. તો ભાઈ આપણે કોમ્પ્લેક્સના પણ પૈસા લઈ લીધા છે લાખ રૂપિયા. ભાઈ અત્યારે ભાઈ હાર ભાઈ પાસે થઈ ગયા છે ભાઈ 5 લાખ રૂપિયા. હવે આપણે નીકળતા થાય ભાઈ ફાર્મ હાઉસ છે, કારણ કે ભાઈ તમે ભાઈ કેટલા દિવસથી ભાઈ આપણે ઘોડી નહીં બતાડી હોય ભાઈ, આપણે કેટલા દિવસથી ભાઈ બધું આ લગ્નના ભાઈ કામમાં વ્યસ્ત હતા એટલે મેં તમને કાંઈ ઘોડી બતાડી નથી. તો હવે ભાઈ આપણે નીકળતા થઈ ભાઈ આપણી ઘોડી પાસે. અને ભાઈ જમણવારમાં તો ભાઈ બાકાજી બોલાવી નાખી છે હાર ભાઈએ. તો આવી રીતના કંઈક આપણું બધું પ્લાનિંગ હાલતું હતું ને બસ ભાઈ આપણે ફાર્મ હાઉસે પહોંચવા પણ આવીએ છીએ. જોઈ શકો છો ભાઈ સામે જ આપણું ફાર્મ હાઉસ છે, ત્યાંથી ભાઈ હું તમને આપણી ઘોડી પણ બતાડી દઉં. તો હવે પહેલાં બસ જો જોઈ શકો છો ભાઈ સામે જ આપણું ફાર્મ હાઉસ છે અને અહીંયા ભાઈ આપણે લાઇટિંગ બાઇટિંગનું બધું કહી દઈશું ને પાછળ ભાઈ સ્ટેજ પ્રોગ્રામનું એવું બધું કલાકાર બલાકારને ભાઈ જામો જામો છે ભાઈ હારભાઈને લગ્નમાં. તો આપણા ભાઈ ડેઈલી એપિસોડ જોવાનું ભૂલતા નહીં. બસ ભાઈ આપણે રાખી દીધું છે ભાઈ અહીંયા આપણી સ્કોર્પિયો અને બસ ભાઈ હારભાઈ ઉતરી પણ ગયા છે. તો હવે જાય ભાઈ આપણી ઘોડી પાસે, કારણ કે આપણી ઘોડી ભાઈ આગળ અહીં ચડતી દેશે ભાઈ. તો ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈની ઘોડી ભાઈ સામે જ છે ને ભાઈ દેખ જોઈ શકો છો તમે. હા ભાઈ તમે વ્યૂ જો ખાલી આમ લીલું લીલું ભાઈ માહોલ જ કંઈક અલગ આવે ભાઈ આપણે ઘોડી પાસે આવીને એટલે ભાઈ. તો આવી રીતના ભાઈ આપણી ઘોડી ઊભી થઈને જોઈ શકો છો હારભાઈ ચડી ગયા છે માથે ને જો તબડક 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 વાહ એટલે જોઈજો હારભાઈ જોઈજો હમણાં હો ઘોડી તમે માથે ચડ્યા નથી, હોરે ઘોડી પણ ખાલી થઈ ગઈ છે, ઘોડી ખાલી થઈ ગઈ અને બસ ભાઈ આપણે જોઈ શકો છો વાહ હારભાઈ વાહ હારભાઈ ઉલાડી હો. જોઈજો હમણાં લગ્ન આવે ક્યાંક ટાટિયા બાટિયા ભાંગી ન જાય હારભાઈના. તો હાલો જોઈ શકો છો આવી રીતના ભાઈ ગાડી ઘોડી આપણે ચલાવતા હતા હારભાઈ. હવે ભાઈ આપણે ઉતરતા થાય ભાઈ આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ. મળે તમને કાલના વિડીયોમાં. તમારા હારભાઈ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા રહીજો. હવે તમને મળીએ કાલના વિડીયોમાં.